એ જાય છે જાય છે રે, એ રામદેવ દડુલો લેવા જાય છે. અરે એવો સંધ્યાનો ટાઈમ છે, આરતીનો સમય છે, રામદેવ દડુલો લેવા જાય છે. કે ફેરવાની ભૂમિ છે, આરતીનો સમય છે, રામદેવ દડુલો લેવા જાય છે.
એ આજ કોણ કે હું હરી જનની દીકરી રે, રે ડાલીબાઈ હોય મારા નામ, કોણ કે હું હરી જનની દીકરી રે. આજ યગોર એવન મારે હું તો એકલી રે. એ આયા મારે કોનો આધાર, યગોર એવન મારે હું તો એકલી રે.
અરે અત્યારે ગુરુવનની અંદર કોઈ દીકરી આંસુડા ધાર રોવે છે, માટે ચાલ હું જઈને પૂછું, અરે બેન, શા માટે આટલું બધું રુદન કરો છો? અરે બેન, અઘોરવનની અંદર અત્યારે માણસ તો શું પણ ચકલા પણ ફરકતા નથી. અત્યારે અહીં આવવાનું કારણ તો બતાવો.
અરે વીરા, હું એક હરિજનની દીકરી છું અને ડાલીબાઈ મારું નામ છે વીરા. પણ આજ નાની હતી ને મા ને બાપ સ્વર્ગે સીધાવ્યા. નથી મારે માડીનો જાયો વીર, કે નથી મારે કોઈ બેન વીરા, કે નથી મારે કાકાના કુટુંબ. પણ આજ એ વાતનું દુઃખ છે, એક આંખે શ્રાવણ અને એક આંખે ભાદરવો, એ વાતનો વરછી રહ્યો છે વીરા, કે આજ રક્ષાબંધનના તહેવાર છે વીરા. આજ રક્ષાબંધનના તહેવાર છે.
બધી ગામની દીકરીઓ પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે વીરા, અને હું અભાગણી છું, જન્મની અભાગણી વીરા. આજ હું વીરા વિનાની બેનડી કોને રાખડી બાંધું મારા વીર? માટે વાત એનું દુઃખ છે વીરા, એનું દુઃખ છે મારા વીર.
અરે બેન, આટલું બધું રુદન છોડી દો. આજથી તમે મને રાખડી બાંધો, આજથી હું તમારો ભાઈ છું બેન.
નહીં નહીં વીરા, તમે એક ક્ષત્રિય રજપૂતનું સંતાન છો અને હું હું ગામને જાપા રહેનારી એક હરિજનની દીકરી છું વીરા. તમે તમને અમારી આભળ છેટ લાગે વીરા, તમે છેટા ઉભા રહ્યો વીરા, હું એક હરિજનની દીકરી છું વીર.
ના બેની, કોણ આજ ક્ષત્રિય બેન, કોણ આજ હરિજન? રામદેવ માટે સનાતન ધર્મ આજ એક જ છે. માટે માટે બેન આછુડા લૂછી નાખો. લ્યો બેન, આજ હું તારો ભાઈ છું, લે તું મને રાખડી બાંધ.
અરે વીરા, રેવા દ્યો મારા વીર, કાલ સવારે દુનિયા તમારા ઉપર બોલશે વીરા, માટે આવી હઠ ન કરો વીરા, અને એક આ દુખિયારી બેનને છોડી દો વીરા, દુખિયારી બેનને છોડી દો મારા વીર.
ના બેન, આટલું બધું રુદન છોડી દો. માટે આજથી હું તમારો ભાઈ છું બેન. લ્યો આજ તમે મને રાખડી બાંધો, જીત મૂકી દો. લ્યો આજ રામદેવને તમે વીર બનાવી આજ એમની રાખડી બાંધો બેન.
ભલે મારા વીર, જરૂર હું રાખડી બાંધીશ મારા બાંધવ. કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, પાયની બેની લાડકીને પૈલો ઝુલાવે બેનડી ઝૂલે, પૈલો ઝુલાવે લાડકી.
બેની ડાલી રે બાંધે રે અમર રાખડી રે. એ બેની ડાલી રે બાંધે રે અમર રાખડી રે. એ વીર તને જાજી રે ખમા, વીર તને જાજી રે ખમા, બેની ડાલી, એ બેની ડાલી રે બાંધે રે અમર રાખડી રે.
એ બેની ડાલી રે રૂવે રે આંસુ આખડી રે.
હા વીરા,
એ બેની ડાલી રે રૂવે છે આંસુ નથી રે.
જુગ જુગ જીવો મારા વીર.
એ છાની રહી જા મારી બેન, છાની રહી જા મારી બેન, ઓ બેની ડાલી ડાલી રે બાંધે અમર રાખડી રે, બેની ડાલી રે બાંધે અમર રાખડી રે, મારી બેની રે બાંધે અમર રાખડી.
હા, જુગ જુગ જીવો મારા વીર.
હા મારી બેન.
વીરા, આપ અત્યારે ક્યાં જઈ રહ્યા છો મારા વીર?
અરે બેન, અત્યારે હું જાઉં છું ભૈરવા ભૂમિની અંદર, જ્યાં મારો સોના દડો ગયો છે, માટે દડો લેવા માટે જાઉં છું બેન.
હા વીરા, તો હું એક હરિજનની દીકરી છું વીરા, તો મારા સુકન્યા લેતા જાઓ અને આજ હું તમને સુકન્યા આપું છું મારા વીર.
હા મારી બેન.
એ આજે સુકન્યા એ આપું રે મારા વીર રે. એ જોગ જોગ જીઓ મારા વીર, વીરા મારા, સુકન્યા આપું રે મારા વીર રે. રે અને ભૈરવનો કરો સહાર વીરા મારા, જોગ જોગ જીવો મારા બાંધવા રે યાર. ભલે વીરા, આજ હું મારે ઝૂંપડે જાઉં છું વીરા, જ્યારે બેનને જરૂર પડશે ને વીરા ત્યારે તને યાદ કરીશ મારા બાંધવા.
હા મારી બેન, જ્યારે તને રામદેવની જરૂર પડે ત્યારે રામદેવને સમરજે, રામદેવ તારી સાથે છે બેન.
ભલે મારા વીર.
હાલ જો એક રાખડી બાંધવાથી મારા હાથે આજ મારી બેન પહેરવા નામનો રાક્ષસનો સહાર કરતી હોય તો આ રાખડીની કિંમત શું કહેવાય? હે?
સુખનિયા લીધા રે ડાલી બેન નારે આલ એ કરવા એ કરવા ભેરવનો સહાર, સુખનિયા લીધા રે ડાલી બેન નારે આજ.
એ બાવો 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 હું તો અંબાળી બાળીનાથ, બાવો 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 હું તો અંબાળી બાળીનાથ, ફેરવાનો ગુરુ હું તો અંબાળી બાળીનાથ, ફેરવાનો ગુરુ હું તો અંબાળી બાળીનાથ. આહા, અત્યારે મારી મઢુલીની અંદર આજે એક દડુલો આવ્યો છે, તો લાવ આજે એને સંતાડી દઉં.
અરે સામે કોઈ મંડળ ધજા છે, ધજા છે કોઈ જરૂર મંદિર હશે, મંદિર હશે તો કોઈ આજ સાધુ મહારાજ હશે. અલે સાધુ મહારાજ, આપના નામ તો જણાવો.
અરે બાળક, મારું નામ બાવા બાળીનાથ છે.
અરે બાળીનાથ, મારો સોના દરિયો આવ્યો છે, મને આપી દો.
અરે બાળક, તારો કોઈ દડુલો અહીં નથી આવ્યો.
અરે બાળીનાથ, સાધુનું સ્વરૂપ ધારણ કરી આવા જૂઠા વેણ ન બોલો. મારો સોના દડો આવ્યો છે, મને આપી દો.
અરે બાળક, આટલી બધી હટલેમાં હજી એકવાર તને કહું છું, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થા, કારણ કે અત્યારે મારા ભેરવાનો આવવાનો સમય થયો છે અને મારો ભેરવો આવીને તારી બાળ હત્યા કરશે તો એ બાળ હત્યાનું પાપ મને લાગશે.
અરે બાળીનાથ, એટલા માટે જ કહું છું કે આજે તમારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે, માટે પહેરવાની આજે મને બહુ બીક લાગે છે, માટે તમે મને મારો સોના દડો આવ્યો હશે મને આપી દો, એટલે હું મારા રસ્તે રવાના થઈ જાઉં.
અરે નહીં નહીં બાળક, તારો કોઈ દડુલો અહીં નથી આવ્યો.
એ તારે કેવું જે હોય તે કહી દે ને, એ બાબા કહી દે ને, સોના દડોલ માને આપી દે ને. તારે કેવું જે હોય તે કહી દે ને, આ કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
બાબા કેવું જે હોય તે કહી દે ને, આહા કહી દે ને, બાબા મારો દડુલો મને દે દે ને. ગાયોના ગોવાળ મારી રાતો જોવે છે, પેઢી દડાની મારી રમતો રમે છે. જય હો. આવી ખોટી વાતો ન કરવી, મેલી દે ને, આ મેલી દે ને, બાબા મારો દડુલો મને દે દે ને. આવ્યો દડો લેવાને લઈને હું જાવશો, કાતો તારા ભેરવાના હાથે હણાવશો. આજે રામાનું રૂપ તો જોઈ લેને, આહા જોઈ લેને, બાબા મારો દડુલો મને દે દે ને. અરે બાળીનાથ, સાધુનું સ્વરૂપ ધારણ કરી આવા જૂઠા વાય ન બોલો. મારો સોના દડો આવ્યો છે, ભેરવાની અત્યારે મને બહુ બીક લાગે છે, માટે આજની રાત મને રોકો.
આહા, આમાં બાળક નહીં માને. લે બાળક, આ તારો સોના દડુલો અને અત્યારે જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થા.
અરે બાળીનાથ, અઘોર વનની અંદર ત્યારે હું ભૂલો પડ્યો છું. અઘોર વનની અંદર અત્યારે મને માર્ગ કઈ મળતો નથી, માટે સવાર સુધી આજની રાત મને રોકો. સવાર થતા જ હું મારા રસ્તે રવાના થઈ જાય.
અરે નહીં નહીં બાળક, અત્યારે મારા ભેરવાનો આવવાનો સમય થયો છે અને તને મારી મઢુલીની અંદર સંતાડીશ અને મારો ભેરવો આવશે તો એની ગંધ તરત જ એને આવશે અને તારી બાળ હત્યા કરશે. બાળક,
હે આજની રાતો રાખો જોગીડા મને, આયા રાતો રાખો ને. આ અઘોર વનમાં બાબા ભૂલો પડ્યો છું. આ અઘોર વનમાં બાબા ભૂલો પડ્યો તો એ આજની રાતો આજની રાતો રાખો જોગીડા મને આયા રાજો રાખો ને. આ પિતા યજમલજી ઘેર વાટો જોવે છે બાબા. આ બેની સગુણા ઘેર વાટલડી જોવે. એ ભેરવાના ભેરવાના ભણકારા વાગે જોગીડા મને આયા રાજો રાખો ને. આ વીરા વીરમ દે ઘેર વાટલડી જોવે. આ બેની ડાલી બેન વાટલડી જોવે જોવે. એ આજની રાતો હવે આજની રાતો મને રાખો જોગીડા મને આયા રાજો રાખો ને. અરે બાળીનાથ, અઘોર વનની અંદર ભૂલો પડ્યો છું, માટે અઘોર વનની અંદર રસ્તો કે માર્ગ મળતો નથી, માટે આજની રાત મને રોકો.
આ હા હા, આ બાળક આમ નહીં માને, બહુ હઠીલો છે, હઠ લઈને બેઠો છે. આજની રાત રોકી અને મારી કંથા નામની ગોદડી ઓઢાડું.
હા બાળીનાથ, જ્યારે તમારી કંતા નામની ગોદડી ઓઢાડો તો તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર મૂકજો બાળીનાથ.
થોડીક વાર માટે હવે કોઈ વચ્ચે ન આવ તેવી આપ સૌને વિનંતી છે.
હાલો હાલો હાલો. એવા સાદ કરું ત્યારે આવજે ભેરવ, સાદ કરું ત્યારે આવજે, સાદ કરું ત્યારે આવજે ભેરવ, હાદ કરું ત્યારે આવજે. એ બાળ જોગી નાથ વિનવે ભેરવ અટકે વેલો આવજે. એ બાળ જોગી નાથ વિનવે ભેરવ અટકે વેલો આવજે.
લાંબી લાંબી જટા ભેરવ મોટે મોટે મોશો, લાંબી લાંબી જટા ભેરવ મોટે મોટે મોશો. સાદ કરું ત્યારે આવજે ભેરવ, હાથ કરું ત્યારે આવજે. બાળ જોગીનાથ વિનવે ભેરવ અટકે વેલો આવજે.
તમે લડતા લડતા આવો ભૈરવરાય, બાળા રાજા મારો બાળો રાજા રાજા. એ તમે ડોલતા રે ડોલતા આવો ભૈરવજી, બાળા રાજા મારો બાળો રાજા. તમે જંગલ નાચો જોગી ભૈરવરાય, બાળા રાજા મારો બાળો રાજા રાજા. તમે લડતા લડતા આવો ભૈરવરાય, બાળા રાજા મારો બાળો રાજા રાજા, બાળો રાજા મારો ભૈરવ રાજા. તમે લડતા રે લડતા આવો ભૈરવ જા, બાળા રાજા એ બાળો રાજા. તમે લડતા લડતા આવો ભૈરવજી, બાળા રાજા મારો ભૈરવ રાજા જી જી. તમે જંગલ નાચો જોગી ભૈરવજી, બડા રાજા એ જી બાળો રાજા.
એ તમે લડતા લડતા આવો ભૈરવજી, બાળા રાજા કાંઈ બાળો રાજા જી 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 જી. ભૈરવ આવે રે મારો ભૈરવ આવે, જંગલ ને જાળિયુંમાં ભૈરવ આવે. એ ભૈરવ આવે ને હાલો ભૈરવ આવે, જંગલ ને જાળિયુંમાં ભૈરવ આવે. હાલો લો મારી કે જો દાદા લો મારી કે જો, આજ મારા ભૈરવ લો મારી કે જો. હાલ ભેરવા તારો કાળ રામદેવ છે ભેરવા. લેરા ગગનિયામાં લાગી રે મન સદગુરુ મળિયા. એ લેરા ગગનિયામાં લાગી રે મન સદગુરુ મળિયા. સદગુરુ મળ્યા મને બાડી રંગ મળિયા. લેરા ગગનિયામાં લેરા ગગનિયા લેરા ગગનિયામાં લાગી રે મને સદગુરુ મળિયા. એ ભૈરવ રમે હાલો ભૈરવ રમે, જંગલ ને જાળિયુંમાં ભૈરવ રમે. જો દાદા રમવા દેજો, આજ મારા ભૈરવને રમવા દેજો. મને તેરા હાલો તોફાને ચડા, આજ મારા ભૈરવનાથ તોફાને ચડા. હાલો તોફાને ચડા, હાલો તોફાને ચડા, આજ મારા ભૈરવ તોફાને ચડા. તોફાને ચડા, હાલો તોફાને ચડા, વાડીના શીશા તોફાને ચડા. રમવા દેજો, હાલો રમવા દેજો, રણુજાના રાયને રમવા દેજો. ભૈરવ રમે મારો ભૈરવ રમે, જંગલ ને ઝાડીઓમાં ભૈરવ રમે. તોફાને ચડા, હાલો તોફાને ચડા, બાળીનાથના શીશા તોફાને ચડા. તોફાને ચડા, હાલો તોફાને ચડા, બાળીનાથના શીશા તોફાને ચડા. ભૈરવ મરાય, હાલો ભૈરવ મરાય, જંગલ ને ઝાડીઓમાં ભૈરવ મરાય. ભાઈ બે જાઓ, બે જાઓ, બધા બે જાઓ બાપા. ના પાછળથી ન દેખાતો, થોડાક આમ આગળ બી આવો, અહીંયા જગ્યા છે બધા વ્યવસ્થિત બે જાઓ. એ તો ઘણું બાકી છે, અડધે નથી પૂગ્યા.
અરે બાળક, તું મને મારનાર કોણ?
હા ભેરવા, નજર ઊંચી કરીને જો, તારો કાળ આજ રામદેવ છું.
અરે બાળક, તો તારા ગુરુ કોણ છે?
હા ભેરવા, મારા ગુરુ આજ બાળીનાથ છે.
અરે બાળક, તારા ગુરુ પણ બાળીનાથ, મારા ગુરુ પણ બાળીનાથ, તો આપણે બે આજ ગુરુ ભાઈ થયા છે.
હા ભેરવા, ગુરુભાઈ છે એટલા માટે હું તને મારતો નથી. સાની ગુફાની અંદર જીવતો ભંડારો છું, તારી ઉપર આજ બોતેર મણની શિલા મૂકું છું ભેરવા.
અરે બાળક, તો મારું આવડું મોટું પેટ કઈ રીતના હું ભરીશ?
હા ભેરવા, રણુજાની અંદર ભાદરવી દસમના બે મેળા ભરાશે. દસમનો પ્રસાદ મારો અને ભાદરવી અગિયારસનો પ્રસાદ તારો. જાતને રામદેવનું સતવચન છે.
તો આપો જમણા હાથનું વસન.
હલો.